હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું થેપલા. થેપલા તો આપણે ગુજરાતીઓની શાન હોય છે, પણ ઘણી વખત થેપલા બનાવતા શું થાય કે એકદમ ચવળ થઈ જતા હોય, એકદમ તેલ કટ થઈ જતા હોય, તેલ ચડી જતું હોય, તો ક્યારેય એવું ના થાય તેના માટે આપણે શું શું ધ્યાન રાખવું તે બધું જ આજના વિડીયોમાં આપણે જોશું. અને ઝાઝા દિવસ તમે થેપલા લઈ ગયા હોય તો પણ બગડતા નથી. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવા. થેપલા બનાવવા માટે અહીંયા આપણે દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલીમાં યુઝ કરતા હોય તે જ લોટ આપણે લીધો છે. તેમાં આપણે લેશું બે ટેબલ સ્પૂન બેસન. બેસનથી એટલા સરસ ફરસા થેપલા લાગે, તમે ક્યારેય પણ ટ્રાય ના કરી હોય તો ચોક્કસ કરજો. લાલ મરચું પાવડર ઓછું લેશું, હાફ ટી સ્પૂન લેશું. અને ઘણા લોકોને જો થેપલા ખાવાથી ગેસ થઈ જતો હોય તો લાલ મરચું સાવ ના લેવું. તેમાં જ આપણે હાફ ટી સ્પૂન હળદર પાવડર લેશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લેશું. અહીંયા આપણે ધાણા જીરું પાવડર લઈ લેવાનું છે. હાફ ટી સ્પૂન મરી પાવડર લેશું. મરી પાવડરથી એકદમ ટેસ્ટી એવા આપણા થેપલા લાગશે. તેમાં જ લેશું આપણે સ્વાદ અનુસાર નમક. અને અહીંયા આપણે લઈ લેશું હાફ કપ મેથી લીધી છે, લઈ લેશું. લીલા ધાણા લઈ લેશું, બે ટેબલ સ્પૂન લીલા ધાણા. તેમાં જ આપણે લઈ લેશું એક ટીસ્પૂન સફેદ તલ. સફેદ તલથી એકદમ મસ્ત એવા થેપલા લાગશે. અને અહીંયા લઈ લેશું આપણે એક ટીસ્પૂન અજમો. જે લોકોને ગેસનો પ્રોબ્લેમ હોય તેને તો અજમો ખાસ લેવાનો. હાફ ટેબલ સ્પૂન લેશું આદુ મરચાંની પેસ્ટ, તીખાસ પ્રમાણે લેવાની. બે ટેબલ સ્પૂન તેલ લેશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી કરીને એકદમ સોફ્ટ થાય. ઘણા લોકોના થેપલા એકદમ ચવળ થઈ જતા હોય, ઘણાના તેલ ભરાઈ જતા હોય, તો ક્યારેક ટ્રાવેલિંગમાં લઈ જતા હોય તો સોફ્ટ ના થતા હોય. તે બધું જ આપણે વિગતવાર જણાવશું, જેથી કરીને તમારા થેપલા એકદમ સોફ્ટ બનશે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મોણનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખ્યું છે. આમાં તમે દહીં પણ લઈ શકો છો, પણ જો ટ્રાવેલિંગમાં લઈ જવાના હોય તો દહીં નહીં લેવાનું, જેથી કરીને થેપલું બગડે નહીં. થોડું થોડું પાણી લેતા જાશું અને રોટલી જેવો આપણે લોટ તૈયાર કરશું. ઉપરથી આપણે થોડુંક તેલ લઈ લેશું, એકદમ સરસથી એને કસણી લેશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ એવો આપણે લોટ બાંધ્યો છે. થોડીક વાર રેસ્ટ આપીશું એટલે ફરી પાછો થોડોક સોફ્ટ થશે. ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગઈ છે, જોઈ લેશું. તો અહીંયા જોશું તો આપણો લોટ એકદમ સોફ્ટ એવો થઈ ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પાંચ મિનિટ માટે આને કસણી લેશું. એકદમ કસણી અને આપણે લુવા તૈયાર કરી લેશું. લુવા તૈયાર થઈ જાય એટલે આપણે વણી લેશું. અહીંયા આપણે એક એક લુવું લેતા જાશું અને વણતા જાશું. કોરો લોટ થોડો થોડો જ લઈ લેશું અને એક જ સરખું બધી બાજુથી એકદમ પાતળું પાતળું વણશું. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ પાતળું પાતળું આપણે વણેલું છે. વધારાનો લોટ હોય તો એને આ જ રીતે આપણે દૂર કરી દેવાનો. તે જ રીતે આપણે બીજું લુવું પણ લઈ લેશું કોરા લોટમાં. જરૂર પડે તો વચ્ચે પાછો કોરો લોટ લેવાનો, ચોટે એવું લાગે તો, કારણ કે લોટ આપણો થોડોક ઢીલો હોય, જેથી કરીને સોફ્ટ એવા આપણા થેપલા તૈયાર થાય. આ જ રીતે આપણે બધા જ થેપલા વણી લેશું. થેપલા હંમેશા બનાવવાના હોય ત્યારે બધા પહેલાં વણી લેવાના અને પછી જ ચોળવી લેવાના, કારણ કે થેપલા ચોળવતા બિલકુલ વાર નથી લાગતી અને તેથી જ ચવળ ના થાય, એટલે પહેલાં બધા જ વણી લેવાના. આ રીતના હું બધા જ તૈયાર કરી લઈશ. બધા જ થેપલા આપણે વણીને તૈયાર કરી લીધા છે. હવે તેને ચોળવી લેશું. અહીંયા એક તવી લઈ લીધી છે આપણે. તવી ગરમ થાય એટલે એક થેપલું લઈ લેશું. થોડું થોડું થાય ત્યાં જ આપણે પલટાવી લેવાનું છે અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ કરવાનું છે. એકવાર પલટાવી લીધા પછી તેલ લગાડવાનું નથી, ફરી પાછું પલટાવી અને પછી જ તેલ લગાવવાનું છે. બે સાઈડ તેલ લગાવી લેવાનું. તેલ લગાવ્યા પછી વારંવાર ફેરવવાનું નથી, બે જ વાર ફેરવી અને બનાવી લેવાનું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બે સાઈડથી એકદમ મસ્ત એવી ડિઝાઇન આવી ગઈ છે. એટલે આ એક આપણું થેપલું તૈયાર છે. બીજું લઈ લેશું. થોડું થોડું થાય એટલે ફરી પાછું પલટાવી લેવાનું. ત્રીજી વખત પલટાવી અને પછી જ તેલ લેવાનું. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, ફટાફટ થેપલા બની જાય છે અને ખૂબ જ સરસ ડિઝાઇન આવે છે. આ જ રીતે હું બધા જ બનાવી લઈશ. અહીંયા મેં થોડાક જ થેપલા બતાવવા માટે કર્યા છે, બીજા થેપલા હું પછી બનાવવાની છું. જો ઝાઝા થેપલા કરેલા હોય તો શું થાય કે ઉપરના બે થેપલા હોય તે એકદમ ડ્રાય થઈ ગયા હોય, અહીં તમે જોઈ શકો છો. તો તેને શું કરવાનું કે એકદમ નીચે લઈ લેવાના, એટલે બધા જ થેપલા એકદમ સરખા થઈ જાય. અને અહીંયા તમે જોશો તો આપણા થેપલા એકદમ સરસ કૂણા માખણ જેવા છે અને ક્યારેય પણ ગમે એટલો ટાઈમ રહે ને તો પણ ડ્રાય નહીં થાય. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય થેપલા ના બનાવતા હોય તો ચોક્કસ આ રીતે બનાવજો, ટેસ્ટી પણ ખૂબ જ લાગશે, કારણ કે આપણે મરી પાવડર, આદુ મરચાંની પેસ્ટ ને બધું જ એડ કરેલું છે, એટલે ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરતા જાઓ. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.